Gujaratમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોકો બપોરે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. આવનારા દિવસોમાં હવામાનમાં ફેરફાર થઈ શકે એવી આગાહી કરવામાં આવી છે. ત્યારે ambalal patelએ પણ હવામાનને લઈને આગાહી કરી છે અને કહ્યું છે કે રાજ્યમાં હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ભારે ગાજવીજ અને આંધી અને પવન સાથે કેટલાક ભાગમાં વરસાદ પડશે, તો ઉત્તર ભારતના કેટલાક ભાગમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાંભળો હવામાન નિષ્ણાત Ambalal Patelએ વધુમાં શું કહ્યું.
હવે ધીરે ધીરે પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ભારે ગાજ, વીજ, આંધી અને પવનના તોફાનો કેટલાક ભાગમાં વીજ કપાત શરૂ થશે અને દેશના ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં તો 80 કિલોમીટરની પ્રતિ ઝડપે આંધી પવન ફૂંકાવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટર ઝડપનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છના કેટલાક ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી કોઈ ભાગમાં તીવ્ર વરસાદ થવાની શક્યતા રહેશે, કોઈ ભાગમાં હળવું પૂર પણ આવી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 6, 7, 8, 9, 10માં કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ ઝાડના મૂળિયા હલી જાય અને બાગાયતી પાકોને હરકત આવે તેટલો પવન ફૂંકાવાની શક્યતા છે. પવનને ગાજ અને આંધીથી જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 11થી 20માં પણ ભારે પવન આંધી વંટોળના પ્રમાણ સાથે લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. કેટલાકમાં વરસાદ તો કેટલાકમાં ગાજવીજ થવાની શક્યતા છે. 25 મેથી 4 જૂન વચ્ચે પણ અરબ સાગરમાં એક હળવું સાયક્લોન બનવાની શક્યતા છે. પરંતુ અત્યારથી જ બંગાળ ઉપસાગરમાં હળવાના હવાના દબાણો અને ધીરે ધીરે તીવ્ર કરવાની શક્યતા છે અને લગભગ તારીખ 13, 12, 13, 14, 14થી આંદામાન નિકોબાર ટાપુમાં પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થવામાં છે. જી.
દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.